તો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે GSRTCની અંદર ભરતી આવી છે. આ ભરતી છે મેરિટ આધારિત ભરતી થવાની છે. વિગતવાર ભરતીની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે GSRTC તરફથી ભરતી આવી છે. GSRTC એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ લિમિટેડ નડિયાદ ડિવિઝનમાંથી મિત્રો ભરતી આવી છે. જે પોસ્ટ છે મિત્રો એપ્રેન્ટિસ માટેની જગ્યાઓ છે મંગાવવામાં આવેલી છે. ફોર્મની પ્રોસેસ છે સંપૂર્ણપણે ઓફલાઈન રહેશે. હવે વાત કરીએ મિત્રો આની જે અરજી છે એ શરૂ છે એ તારીખ 12/8/2024ના રોજ છે અરજી કરવાની શરૂ થશે. ઓફલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે 17/8/2024 છે મિત્રો. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તમારે છે રૂબરૂ જવાનું છે મિત્રો. સરનામું પણ જણાવું છું, 11થી 2 વાગ્યા દરમિયાન છે, જાહેર રજાના દિવસો દરમિયાન છે તમારે જવાનું છે. અને સૌપ્રથમ છે એપ્રેન્ટિસ પોર્ટલ ઉપર છે તમારે રજિસ્ટ્રેશન પણ કરવું જરૂરી છે મિત્રો. GSRTC છે મિત્રો નડિયાદ ડિવિઝનની અંદર ભરતી આવી છે, જેની અંદર મિત્રો 10 પાસ કરીને ITIની અંદર વેલ્ડર ટ્રેડ કરેલ હોય, બરાબર, મિકેનિકલ મોટર વ્હીકલ છે, ઇલેક્ટ્રિશિયન છે, કોપા છે, સીટ મેટલ વર્ક છે, બરાબર ને ડીઝલ મિકેનિક છે. એટલે અલગ અલગ ટ્રેડ માટે છે મિત્રો ભરતી આવી છે. હવે તમારે છે ઓફલાઈન તમે ફોર્મ ભરવા જાઓ છો મિત્રો ત્યારે શૈક્ષણિક લાયકાતના તમામ પુરાવા, ધોરણ 10 પાસ હોય તો એની ઝેરોક્ષ છે, LC, આધાર કાર્ડ છે, જાતિના પ્રમાણપત્ર, આ તમામ છે હાર્ડ કોપીની અંદર જમા કરવાના છે. સરનામું છે એ ખાસ નોંધી લેજો. ફોર્મ છે તમારે હાર્ડ કોપીની અંદર છે GSRTC ST વિભાગીય કચેરી, જે કહેવાય ને કે ST નગર કપડવંજ રોડ વહીવટી શાખા નડિયાદ ખાતેથી છે એ તમારે ત્યાં ફોર્મ લઈ અને જમા કરવાની છેલ્લી તારીખ છે 17/8/2024. આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. નડિયાદ ડિવિઝનની અંદર ભરતી આવી છે, વિભાગીય કચેરી નડિયાદ ડિવિઝન, બરાબર, ખાસ કરીને ત્યાંથી ફોર્મ લઈને ત્યાં તમારા બધા ડોક્યુમેન્ટ છે જમા કરવાના છે. ઓફલાઈન તમારે જવાનું છે તે રૂબરૂ. 17/8/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. વધારે માહિતી માટે ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરજો અને જે લોકોએ અગાઉ એપ્રેન્ટિસ કરેલો હોય, હાલમાં તાલીમ લેતા હોય એવા લોકોએ આની અંદર ફોર્મ ભરવાનું નથી મિત્રો. વિશેષ આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરો.